સાત જાન્યુઆરીથી સફળતા તરફનું પહેલું મજબૂત પગલું. કન્યા રાશિ માટે આઠ મુખ્ય આગાહીઓ. હા મિત્રો, તેઓ કહે છે કે સમય પોતાનો માર્ગ બદલવામાં એક ક્ષણ પણ લેતો નથી. જ્યારે કોઈ વ્યક્તિ જીવનમાં બધું સહન કરી લે છે અને એવું લાગે છે કે હવે કંઈ રહ્યું નથી, ત્યારે અચાનક એક ક્ષણ આવે છે જે તેમના ભાગ્યનો આખો માર્ગ બદલી નાખે છે. અને કન્યા રાશિના લોકો માટે તે નિર્ણાયક ક્ષણ આવવાની છે. સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમી શરૂ થતાં નવું વર્ષ પોતાની સાથે મુખ્ય ગ્રહોના ગોચર લાવે છે. ગોચર જે ફક્ત રાશિચક્ર જ નહીં પરંતુ વ્યક્તિના ભાગ્ય, વિચારસરણી, કારકિર્દી, સંબંધો અને નાણાકીય પરિસ્થિતિને પણ અસર કરશે. તે અસર કરે છે. આ ગોચરોમાં ગ્રહોના રાજકુમાર બુધ મહારાજા સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા જઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બુધ મહારાજા પૂર્વાષાઢ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્રનો સ્વામી શુક્ર છે, જેને સુખ, સૌભાગ્ય, પ્રેમ, વૈભવ અને સંપત્તિનો કારક માનવામાં આવે છે. હવે ધ્યાન આપો મિત્રો, જ્યારે બુદ્ધિ, વ્યવસાય અને નિર્ણયનો સ્વામી બુધ શુક્રના નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તેની અસર સીધી જીવનની પ્રગતિ અને સમૃદ્ધિ પર પડે છે. ખાસ વાત એ છે કે આ ગોચર કન્યા રાશિના લોકો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન માનસિક સ્વાસ્થ્યમાં વધારો થશે. કારકિર્દી અને વ્યવસાયમાં નવી તકો ખુલશે. અટકેલા કામમાં ગતિ આવશે. લગ્ન અને પ્રેમ સંબંધો માટે મજબૂત તકો રહેશે. તમને તમારા જીવનસાથી સાથે યાદગાર સમય વિતાવવાની તકો મળશે. આવકના નવા સ્ત્રોત ઉભરી શકે છે. નવું ઘર અથવા મિલકત ખરીદવાનું તમારું સ્વપ્ન સાકાર થઈ શકે છે. તમને નોકરી અને વ્યવસાય બંનેમાં રાહત મળશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને સૌથી અગત્યનું, સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તમારો આત્મવિશ્વાસ નબળો નહીં પડે. પરંતુ મિત્રો, આ બધું એવું જ નહીં થાય. સાત જાન્યુઆરીથી સ્વામી બુધ કન્યા રાશિના જીવનને પ્રભાવિત કરશે. હું આઠ મહત્વપૂર્ણ આગાહીઓને સક્રિય કરવા જઈ રહ્યો છું જે એક પછી એક તમારા જીવનનો માર્ગ બદલી શકે છે.
પરંતુ આ આગાહીઓ જાહેર કરતા પહેલા, જો તમે ઈચ્છો છો કે બુદ્ધના સંપૂર્ણ આશીર્વાદ તમારી સાથે રહે, તો ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી જય ગણપતિ બાપ્પા અને જય ગણેશજી લખો. અને હા મિત્રો, કૃપા કરીને આ વિડિયોને મીઠી લાઇક આપીને શક્ય તેટલા લોકો સાથે આ સકારાત્મક ઊર્જા શેર કરો. તો વધુ વિલંબ કર્યા વિના ચાલો કન્યા રાશિ માટે આઠ મહત્વપૂર્ણ આગાહીઓનું અન્વેષણ કરીએ, જે સાત જાન્યુઆરી પછી તમને ફક્ત એક ડગલું જ નહીં પરંતુ સફળતાના માર્ગ પર સીધા લઈ જશે. પહેલી આગાહી, જીવનની દિશા બદલવાનો સમય શરૂ થઈ ગયો છે. મિત્રો, કન્યા રાશિ માટે આ પહેલી આગાહી સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે તે એક એવી રાશિ છે જે તમારા જીવનની આખી દિશા બદલી નાખશે. સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બુધ પૂર્વાષાઢ નક્ષત્રમાં શુક્રના ઘરમાં પ્રવેશતાની સાથે જ કન્યા રાશિના લોકો અચાનક પોતાનું લક્ષ્ય શોધી લેશે અને તે જ માર્ગ પર ચાલવાનું ઘણું મોટું થઈ જશે. આનો અર્થ એ છે કે તમે હાલમાં જે પણ કામ કરી રહ્યા છો, પછી ભલે તે નોકરી હોય, વ્યવસાય હોય કે અન્ય કોઈ પ્રયાસ હોય, બુધ તમને ઉચ્ચ લક્ષ્યો તરફ દોરી જશે. તમારા કાર્યને બદલવા વિશે નહીં, પરંતુ તેને નવી ઊંચાઈઓ પર પહોંચાડવા વિશે. આ સમય મોટા પરિવર્તનનો છે. આ ગોચરના પ્રભાવથી કારકિર્દીમાં ઝડપી પ્રગતિની સંભાવનાઓ ઊભી થશે. નાણાકીય લાભના નવા દરવાજા ખુલશે. તમે અગાઉ જે તકો છોડી દીધી હતી તે ઉભરી આવશે. તમારી મહેનત ફળ આપશે અને તમે તમારા સ્પર્ધકોને પાછળ છોડી દેશો. આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, ખાસ કરીને નોકરી અને વ્યવસાયમાં કામ કરતા લોકો માટે. કામ પર તમારી ક્ષમતાઓને ઓળખવામાં આવશે અને તમારા વ્યવસાયિક નિર્ણયો તમને લાભ લાવશે. જો કે, મિત્રો, અહીં એક મહત્વપૂર્ણ ચેતવણી છે. વર્ષના શરૂઆતના મહિનામાં શનિની ચાલ કેટલાક અવરોધો ઊભી કરી શકે છે. તેથી, ઉતાવળિયા વ્યવહારો ટાળો, ધીરજ રાખો, સમજદારીપૂર્વક નિર્ણયો લો, ઉતાવળમાં રોકાણ કરવાનું ટાળો, પરંતુ ગભરાશો નહીં. વર્ષના મધ્યભાગ પછી પરિસ્થિતિઓમાં ઝડપથી સુધારો થશે. નાણાકીય સ્થિરતા આવશે, કારકિર્દીમાં વૃદ્ધિ દેખાશે અને સમાજ અને કાર્યસ્થળમાં તમારી પ્રતિષ્ઠા મજબૂત થશે.
આ વર્ષ નવી નોકરીની તકો લાવી શકે છે. કારકિર્દી બદલવા અથવા પ્રમોશન મેળવવા માટે શુભ છે. તમારી સમજદારી અને સખત મહેનત તમારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. વ્યવસાયોને નવા ગ્રાહકો મળશે, જેનાથી વિસ્તરણ અને પ્રમોશનની તકો ઊભી થશે. જો કે, સાતમા ઘરમાં શનિની સ્થિતિ વૃદ્ધિને થોડી ધીમી કરી શકે છે. તેથી ધીરજ તમારી સૌથી મોટી શક્તિ રહેશે. નાણાકીય રીતે આનાથી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. અટકેલા પૈસા પાછા મળી શકે છે. પરંતુ જોખમી રોકાણોથી દૂર રહો, કારણ કે મિત્રો, જ્યારે બુદ્ધિ અને વ્યવસાયનો સ્વામી બુધ પૂર્વાષાઢમાં સુખ અને સમૃદ્ધિના પ્રતીક શુક્રના નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે આ ગોચર આરામ, સુવિધા અને સંપત્તિના દરવાજા ખોલે છે. પરિણામ સ્પષ્ટ છે. કન્યા રાશિના લોકો બૌદ્ધિક, વ્યવસાયિક અને વ્યાવસાયિક ક્ષેત્રોમાં મોટી સફળતાનો અનુભવ કરશે. અને મિત્રો, આ ફક્ત પહેલી આગાહી હતી. આવનારી આગાહી વધુ આશ્ચર્યજનક છે. બીજી આગાહી સફળતાની ઊંચાઈઓ તરફ નિર્દેશ કરે છે. મિત્રો, કન્યા રાશિ માટે આ બીજી આગાહી સીધી રીતે તમારી પ્રગતિ સાથે સંબંધિત છે. બુધ ગ્રહના આશીર્વાદથી તમે હવે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચતા જોવા મળશે. જેમ આપણે જાણીએ છીએ, બુધ બુદ્ધિ, વ્યવસાય, સંદેશાવ્યવહાર અને ગણતરીનો કારક છે. અને જ્યારે આ જ બુધ શુક્રના પ્રભાવ હેઠળ પૂર્વાષાઢ નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તે નસીબ, સુખ, સુવિધા અને સમૃદ્ધિના નવા દરવાજા ખોલે છે. આ ગોચરની અસર એ થશે કે સંપત્તિ અને લાભ માટે નવા રસ્તા ખુલશે. જમીન, ઘર અથવા વાહન ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારી મહેનત ફળદાયી રહેશે. તમને ખુલ્લી ઓળખ મળશે. તમારી વિશ્વસનીયતા અને પ્રતિષ્ઠામાં સ્પષ્ટ વધારો થશે. આ સમયે કન્યા રાશિના લોકો માટે ખાસ કરીને શુભ સંકેતો લઈને આવશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જૂના રોકાણો નફો આપી શકે છે અને આવકના નવા સ્ત્રોત સક્રિય થઈ શકે છે.
મિત્રો, અહીં એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત સમજવી મહત્વપૂર્ણ છે. બુધ તમારી રાશિનો સ્વામી છે. તેથી આ ગોચર દરમિયાન તમારી વિચારવાની ક્ષમતા વધુ તીવ્ર બનશે અને તમારી વાતચીત કરવાની કુશળતા પહેલા કરતાં વધુ અસરકારક બનશે. તમે સમસ્યાઓ સરળતાથી ઉકેલી શકશો. તમે વધુ વિશ્લેષણાત્મક અને તમે વ્યવહારુ બનશો. પણ મિત્રો, અહીં એક સૂક્ષ્મ સાવધાની રહેલી છે. વધુ પડતું વિશ્લેષણ આત્મશંકા અને બિનજરૂરી ચિંતા તરફ દોરી શકે છે, જે માનસિક તણાવ વધારી શકે છે. તેથી તમારા પર વધુ પડતું દબાણ લાવવાનું ટાળો. દરેક બાબતમાં વધુ પડતું વિચારવાનું ટાળો. પરિવાર અને સંબંધો વિશે, તમારા માતાપિતા સાથે વાત કરતી વખતે તમારા શબ્દો કાળજીપૂર્વક પસંદ કરો. નાની નાની બાબતો પર મતભેદ થઈ શકે છે. સંબંધોમાં ગેરસમજ ટાળવી મહત્વપૂર્ણ છે. તમારા ઉપરી અધિકારીઓ કામ પર તમારા પર નજર રાખશે. તમારી નોકરી અને વ્યવસાય બંનેમાં રાહત તમારી રાહ જોઈ રહી છે અને નવી તકો ઊભી થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે એક સંકેત: અભ્યાસમાંથી એકાગ્રતા વિચલિત થઈ શકે છે. તેથી શિસ્ત અને સમય વ્યવસ્થાપન અત્યંત મહત્વપૂર્ણ રહેશે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી પાચન સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં થાક વધી શકે છે. પૂરતું પાણી પીવું, હાઇડ્રેશન જાળવવું અને યોગ અને પ્રાણાયામને તમારા દિનચર્યામાં સામેલ કરવું ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, આ ફક્ત બીજી આગાહી હતી. આવનારી આગાહી કન્યા રાશિના જીવનના એવા પાસાઓ જાહેર કરશે જે તમને આશ્ચર્યચકિત કરી શકે છે. ત્રીજી આગાહી સંબંધોમાં ઊંડાણની ચિંતા કરે છે. વિશ્વાસ અને સ્થિરતા. મિત્રો, બુધનું આ ગોચર ફક્ત પૈસા અને કારકિર્દી સુધી મર્યાદિત રહેશે નહીં. તે તમારા સંબંધો, લાગણીઓ અને વ્યક્તિગત જીવન પર પણ ઊંડી અસર કરશે. કન્યા રાશિ માટે આ ત્રીજી આગાહી હૃદયસ્પર્શી છે. બુધનો પ્રભાવ તમારી શાણપણ અને મહેનતને ઓળખશે. કામ પર તમારી પ્રતિષ્ઠા અને આદર વધશે. તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ સમર્થન મળશે. તમને ફક્ત પરિવાર તરફથી જ નહીં પરંતુ મિત્રો અને બાળકો તરફથી પણ સકારાત્મક ભાવનાઓ મળશે.
તેમને નફાની તકો મળી શકે છે અને તેમની સિદ્ધિઓ તમને ગર્વ કરાવશે. સંબંધોની દ્રષ્ટિએ, તમને તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સમય વિતાવવાની ખાસ તકો મળશે. પરસ્પર સમજણ અને ભાવનાત્મક જોડાણ વધુ ગાઢ બનશે. પ્રેમ લગ્નની પ્રબળ શક્યતાઓ છે. સૌથી અગત્યનું, સૌથી પડકારજનક પરિસ્થિતિઓમાં પણ તમારો આત્મવિશ્વાસ અકબંધ રહેશે. આ ગોચર તમને તમારા જીવનસાથી સાથે ઊંડા ભાવનાત્મક સ્તરે જોડાવાની તક પૂરી પાડશે, જ્યાં ખુલ્લી વાતચીત થશે. જૂની ફરિયાદો અને ગેરસમજો દૂર થશે. સંબંધોમાં ભાવનાત્મક સ્પષ્ટતા અને વિશ્વાસ વધશે. આ સમય ખાસ કરીને એકલ કન્યા રાશિના લોકો માટે મહત્વપૂર્ણ છે. આ સમયગાળો અર્થપૂર્ણ અને સ્થાયી સંબંધો બનાવવા માટે યોગ્ય છે. તમારા માટે આ સમય અનુકૂળ છે. તે સાચા અને સમજદાર જીવનસાથીને મળવાની શક્યતા બનાવે છે. મિત્રો, આ ગોચરનો પ્રભાવ ફક્ત સંબંધો સુધી મર્યાદિત રહેશે નહીં. આ સમય વિદેશી બાબતો, જેમ કે આયાત નિકાસ, ઉચ્ચ શિક્ષણ, વિદેશ યાત્રા અથવા તકો માટે અનુકૂળ દેખાય છે. વધુમાં, શિક્ષણ, મીડિયા, બેન્કિંગ અને નાણાકીય વેપાર જેવા ક્ષેત્રોમાં મોટા અને સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે, જે શિક્ષણ અને કારકિર્દી બંનેમાં સફળતાની શક્યતા ઊભી કરશે. ખાસ કરીને, આ સમય દરમિયાન તમને વાણી, લેખન અને સંદેશાવ્યવહાર સંબંધિત કાર્યમાં વિશેષ લાભ મળી શકે છે. આ જ કારણ છે કે લગ્નના પ્રસ્તાવો મળવાની શક્યતા છે. આ સમયે કન્યા રાશિના જાતકો માટે પણ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને વ્યવસાય, શિક્ષણ અથવા સંદેશાવ્યવહારના ક્ષેત્રોમાં. મિત્રો, બુધ તમારી રાશિનો સ્વામી છે અને જ્યારે બુધ શુક્રથી પ્રભાવિત પૂર્વાષાઢ નક્ષત્રમાંથી ગોચર કરે છે, ત્યારે આ સમયગાળો સંબંધો, લગ્ન અને ભાવનાત્મક જીવનમાં સકારાત્મક પરિણામો લાવે છે. અને મિત્રો, આ ફક્ત ત્રીજી આગાહી હતી. આવનારી આગાહીઓ તમારા જીવનના તે પાસાઓ પર પ્રકાશ પાડશે જ્યાં તમે સૌથી વધુ પરિવર્તનનો અનુભવ કરશો.
ચોથી આગાહી આત્મવિશ્વાસ, નિર્ણય લેવાની ક્ષમતા અને નસીબ તમારા પક્ષમાં છે. મિત્રો, કન્યા રાશિ માટે આ ચોથી ભવિષ્યવાણી આંતરિક શક્તિ વિશે છે. આ એવો સમય છે જ્યારે ગમે તે પરિસ્થિતિ હોય, તમે અંદરથી તૂટી પડશો નહીં, પરંતુ વધુ મજબૂત બનીને બહાર આવશો. બુધનું આ ગોચર તમારા નિર્ણય લેવાની ક્ષમતા અને આત્મવિશ્વાસ પર સૌથી વધુ અસર કરશે. જે બાબતો તમને પહેલા મૂંઝવણ અને અસ્થિર બનાવી દેતી હતી તે હવે સ્પષ્ટ થવા લાગશે. આ સમય દરમિયાન તમે ઝડપથી સાચા અને ખોટા વચ્ચેનો તફાવત પારખી શકશો. તમે મોટા નિર્ણયો લેવાની હિંમત મેળવશો. જૂના ભય અને શંકાઓ ધીમે ધીમે અદૃશ્ય થઈ જશે. મિત્રો, આ સમય તમને શીખવશે કે નસીબ એવા લોકોનો સાથ આપે છે જેઓ પોતાના પર વિશ્વાસ રાખે છે. મુશ્કેલ પરિસ્થિતિઓ ચોક્કસ આવશે, પરંતુ તમે ગભરાશો નહીં. તમારી પાસે તેનો સામનો કરવાની શક્તિ હશે. દરેક પડકાર તમને વધુ પરિપક્વ બનાવશે. કામ પર તમારા વિચારની ઊંડાઈ તમારા ઉપરી અધિકારીઓને પ્રભાવિત કરશે. તમારી સલાહ અને ઘનશ્યોનું મૂલ્ય હશે. તમને નેતૃત્વની તકો મળી શકે છે. આ ગોચર તમારામાં રહેલી આંતરિક શક્તિને જાગૃત કરશે જે અત્યાર સુધી સંજોગોના દબાણ હેઠળ દબાયેલી હતી. માનસિક રીતે તમે પહેલા કરતાં વધુ સંતુલિત અનુભવશો. નકારાત્મક વિચારસરણી પણ તમે નિયંત્રણ મેળવશો. આત્મનિયંત્રણ અને ધીરજ તમારી સૌથી મોટી તાકાત બનશે. મિત્રો, આ એવો સમય છે જ્યારે કન્યા રાશિના લોકો નસીબના બળ પર નહીં પણ પોતાના વિવેક અને કાર્યોના બળ પર આગળ વધશે. અને યાદ રાખો, જ્યારે બુદ્ધિનો સ્વામી બુધ તમને સાચી દિશા બતાવવાનું શરૂ કરશે, ત્યારે રસ્તાઓ આપમેળે ખુલવા લાગશે. આ ગોચર તમને શીખવશે, ઓછું બોલો, સાચું બોલો, ઓછું ચાલો, સાચી દિશામાં ચાલો. અને મિત્રો, આ ફક્ત ચોથી આગાહી હતી. આવનારી આગાહી તમારા જીવનના તે ભાગ સાથે સંબંધિત હશે જ્યાં અત્યાર સુધી ફક્ત અવરોધો હતા.
પરંતુ હવે ત્યાંથી ચમત્કારિક ફેરફારો શરૂ થવાના છે. વિડિયો જોવાનું ભૂલશો નહીં, કારણ કે આવનારા સંકેતો મહત્વપૂર્ણ છે. પાંચમી આગાહી, અટકેલા કામ ફરી શરૂ થશે. ભાગ્ય તમારા પર સાથ આપશે. મિત્રો, આ પાંચમી આગાહી કન્યા રાશિના લોકો માટે ખાસ કરીને મહત્વપૂર્ણ છે, કારણ કે તે લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ વિશે છે જે નિરાશાનું કારણ બન્યા છે. સાત જાન્યુઆરી પછી, ભગવાન બુદ્ધના આશીર્વાદને કારણે તે બધા પ્રોજેક્ટ્સ ધીમે ધીમે ગતિ પકડશે. આ સમય દરમિયાન લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ આગળ વધશે. સરકાર અને કાગળકામમાં રાહત મળશે. વિવાદોના ઉકેલના સંકેતો ઉભરી આવશે. ભાગ્ય તમારા પ્રયત્નોને સાથ આપશે. તમારા પ્રયત્નો સહયોગ આપવા લાગશે. મિત્રો, તમે જે દરવાજા વારંવાર ખટખટાવી રહ્યા છો પણ કોઈ પ્રતિભાવ મળ્યો નથી, તે અચાનક સકારાત્મક સંકેતો આપવાનું શરૂ કરશે. કામ પરના તમારા પ્રયત્નો સમયસર પરિણામો આપશે. વરિષ્ઠ અધિકારીઓ અથવા પ્રભાવશાળી વ્યક્તિઓ તમને ટેકો આપશે. પ્રમોશન અથવા નવી જવાબદારીઓ શક્ય છે. ઉદ્યોગપતિઓને બાકી ચૂકવણી મળવાની શક્યતા છે. નવા સોદાઓ અંતિમ સ્વરૂપ આપી શકે છે. જૂના સોદાઓથી નફો થવાની શક્યતા છે. નાણાકીય રીતે તમે અટકેલા ભંડોળને પાછું મેળવી શકો છો. આવક સ્થિર થશે. ધીમે ધીમે નાણાકીય દબાણ ઓછું થશે. પરંતુ મિત્રો, અહીં એક વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે: ઉતાવળ નહીં, સુસંગતતા. જો તમે ધીરજ રાખશો અને નિયમોનું પાલન કરશો, તો આ ગોચર તમારા માટે વરદાન સાબિત થશે. માનસિક હતાશા ઓછી થશે, આત્મવિશ્વાસ વધશે, ભવિષ્ય વિશે સકારાત્મક વિચારસરણીનો વિકાસ થશે. મિત્રો, આ એવો સમય છે જ્યારે તમને ખ્યાલ આવશે કે ગઈકાલે બોજ જેવા લાગતા અવરોધો આજે તમને મજબૂત બનાવી રહ્યા છે. અને યાદ રાખો, જ્યારે બુધ ગ્રહ માર્ગદર્શન આપે છે, ત્યારે સ્થિર ભાગ્ય પણ આગળ વધવાનું શરૂ કરે છે. મિત્રો, સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમી કન્યા રાશિના જાતકો પ્રભાવિત થશે.
સમય બદલાવાનો છે. તમે જે મહેનત, ધીરજ અને શ્રદ્ધા બતાવી છે તે તમને આગળ વધવા માટે પ્રેરિત કરશે. જ્યારે બુધ શુક્રના નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે જીવન ફક્ત બદલાતું નથી, તે એક નવી દિશા અને નવી આશા પણ લાવે છે. આત્મવિશ્વાસ જાળવી રાખો અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લો, કારણ કે કન્યા રાશિના લોકો માટે સુવર્ણ યુગ શરૂ થઈ રહ્યો છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય ગણપતિ બાપ્પા, જય ગણેશજી.